નમસ્કાર મિત્રો, તો તમે એક્ઝોરાના ફૂલ વિશે તો જાણતા જ હશો. આપ જે જોઈ રહ્યા છો એ લાલ એક્ઝોરા છે, એનું ફ્લાવર લાગેલું છે અને આ બધા જે છે એ એક્ઝોરાના પ્લાન્ટ્સ છે. પરંતુ મિત્રો, મોટાભાગના જે એક્ઝોરા છે એ કટિંગથી જ થઈ જતા હોય છે, એટલે કે એના માટે કોઈ સીડ્સ લગાવવામાં નથી આવતા, ગ્રાફ્ટિંગવાળા જ હોય છે. પણ મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને એક્ઝોરા જે પ્લાન્ટ્સ છે એના સીડ્સ બતાવીશ કે એક્ઝોરા જે પ્લાન્ટ્સ છે એનું સીડ્સ કેવું આવે છે અને કઈ રીતનું થતું હોય છે. તો મિત્રો, આ જે છે એ એક્ઝોરાનું સીડ્સ છે. આપ જોઈ રહ્યા છો, આ પ્લાન્ટ્સને હું અત્યારે બહાર કાઢી રહ્યો છું અને આ જે છે એ એક્ઝોરાનો પ્લાન્ટ્સ છે, ઓરેન્જ કલરનો એક્ઝોરા છે અને મેં પણ પ્રથમ વખત જ જોયું છે, એટલા માટે મને થયું કે લાવો તમારી સાથે પણ શેર કરી દઉં. તો મિત્રો, આ જે છે એ એક્ઝોરાનું સીડ્સ છે અને એક્ઝોરાની કડીની જો વાત કરીએ તો કંઈક આ રીતની કડી થતી હોય છે અને ફ્લાવર મેં તમને બતાવ્યું એમ એક્ઝોરાનું ફ્લાવર આવી રીતનું થતું હોય છે. આ જે છે એ એક્ઝોરાનું ફ્લાવર છે. એક્ઝોરાનું ફ્લાવર જ્યારે ખતમ થઈ જાય, એટલે કે જ્યારે એનું ફ્લાવરિંગ છે એની લાઈફ લાઈન જ્યારે પૂરી થઈ જાય ત્યારબાદ મિત્રો આવી રીતના એક્ઝોરાના ફ્રૂટ જે છે કહીએ છીએ, સીડ્સ જેને કહી શકાય, એ આ એક્ઝોરાના સીડ્સ છે મિત્રો. અને આ જે એક્ઝોરા છે એ એની સીડ્સ જે છે એની અંદરથી પણ ઉગાડી શકાય છે મિત્રો, કારણ કે કોઈ પણ વસ્તુ હોય એને ઉગાડવા માટેના બે રીત હોય છે મોટે ભાગે. એમાં એક બીજમાંથી અને બીજી જે રીત છે એ કલમથી, એટલે કે ગ્રાફ્ટિંગ કરીને અથવા તો પછી એનું કટિંગ કરી અને એને લગાવવામાં આવે છે. તો મિત્રો, ચલો આપણે હું તમારી સમક્ષ જ આ જે સીડ્સ છે એને તોડી રહ્યો છું. અંદરથી શું નીકળે છે એ મને પણ નથી ખબર, માટે મિત્રો આપ જોઈએ અત્યારે હમણાં જુઓ, અત્યારે થોડું કાચું છે, અંદરથી બ્લેક કલરનું લગભગ નીકળવાના ચાન્સીસ છે. હા, જો કઠણ એક બીજ છે. પણ મિત્રો, જો એક્ઝોરાનું જે સીડ્સ છે એને ઉગાડવામાં ઘણો બધો સમય લાગતો હોય છે, એટલે આ જે વે છે એ યોગ્ય નથી. વધારે પ્રમાણમાં જો તમારે કલમ કરવી હોય, ગ્રાફ્ટિંગ કરવું હોય, વધારે પ્રમાણમાં પ્લાન્ટ્સ કરવા હોય તો આ જે ઉગાડવાની જે રીત છે એ મલ્ટિપ્લિકેશન માટે ના સારી કહેવાય. પરંતુ મિત્રો, અલગ વસ્તુ હતી એટલે મને થયું કે લાવો તમારી સાથે પણ હું શેર કરું. આ થોડું કાચું બીજ છે, આપ જોઈ શકો છો, એમ થોડું ફૂલ્યું પરંતુ અંદરથી આવું કંઈક નીકળ્યું. બીજું પણ એવું જ છે, પણ આ જે છે એ એક્ઝોરાનું સીડ્સ છે, બીજ છે મિત્રો. તો મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે તમે અમારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી જ અવનવી વસ્તુઓ હું તમારી સમક્ષ શેર કરું ત્યારે તમને જે વિડીયો છે એની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે.